લાખો લોકો મારા દેશના વીર જવાનોને આજે જ્યારે એમની આ અનેક બલિદાનો માટે જ્યારે તમે સૌ લોકો સલામી આપશો તો આ દેશના વીર જવાનોની શક્તિ આપણા હમણાં કરતા બી બમણી થાય એ પ્રકારનું અમદાવાદમાં આજે જોશ હોવું જોઈએ. સૌ લોકો એક સાથે બે હાથ ઉપર કરે, તિરંગો ઊંચો લહેરાવે, બે હાથ ઊંચો કરશે સૌ લોકો. અમદાવાદની શક્તિ ભારત પાકિસ્તાનની સરહદ પર જે આપણો જવાન ફરજ આજે અદા કરતો હોય તેના કાને ગુંજે એ પ્રકારનું હોવું જોઈએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. આપણા લોકપ્રિય નેતા, દેશના ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ આપણી સૌની વચ્ચે પધારી ચૂકેલા છે. આપણે સૌ લોકો તિરંગો ઊંચો કરીને મા ભારતીના નારા જોડે આપણા લોકપ્રિય નેતાનું અહીંયા સ્વાગત કરીશું. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
માતા કી જય, ભારત માતા કી જય. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો દોસ્તો.
આ ઢાબે બી જે લોકો છે એ બી જોડાઈ શકે છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી. અરવિંદભાઈ,
પ્રચંડ જયનાદ સાથે આપણે સ્વાગત કરીએ માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહનું. ખૂબ ખૂબ સ્વાગત. આજના પ્રસંગે માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી, માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય મંત્રી શ્રી ઋષિકેશભાઈ, માનનીય મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, માનનીય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, સર્વે માનવંતા મહેમાનોને ખૂબ ખૂબ આવકારીએ છીએ. ખૂબ ખૂબ સ્વાગત. ફરી એકવાર ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે
પાછા પાછા લાવો ભાઈ.
આજે અમદાવાદના નગરજનોનો ઉત્સાહ સમગ્ર વાતાવરણમાં પ્રસરી રહ્યો છે. નમસ્કાર.
कौन आया? भारत का शेर आया, ભારત માતા કી, ભારત માતા કી.
નમસ્કાર. હર ઘર તિરંગા તથા તિરંગા યાત્રા કાર્યક્રમ દ્વારા રાષ્ટ્રધ્વજ અને દેશ માટેની ભાવના જન જનના હૈયે જાગે તેવા ઉમદા આયોજન એટલે તિરંગા યાત્રા. અમદાવાદ ખાતે આ તિરંગા યાત્રાના શુભારંભ પ્રસંગે ખૂબ ખૂબ સ્વાગત કરીએ માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રીશ્રીનું. આપણા રાષ્ટ્ર ગૌરવના પ્રતીક તિરંગાને સન્માન આપીને આપણે ઉન્નત રાષ્ટ્રના નિર્માણ માટે પ્રતિબદ્ધ અને સંકલ્પિત થઈએ તેવા ઉમદા આશય સાથે તારીખ નવથી પંદર ઓગસ્ટ દરમિયાન આ રાષ્ટ્રવ્યાપી કાર્યક્રમ યોજાયો છે. આજે આપ સૌનો ઉત્સાહ સમગ્ર વાતાવરણમાં રાષ્ટ્રભાવની પ્રચંડ લહેર પ્રસરાવી રહ્યો છે, ત્યારે આવો આવા જ ઉમળકા સાથે, અંતરની ઉર્મિઓ સાથે માનવંતા મહાનુભાવનું આપણે સ્વાગત કરીશું. સૌપ્રથમ વિનંતી કરીશું માનનીય mayor Shri Pratibhaben Jain, deputy mayor Shri Jatinbhai Patel, standing committee chairman Shri Devangbhai Dani, દંડક શ્રીમતી શીતલબેન ડાગા અને પ્રભારી શ્રી રજનીભાઈ પટેલને કે આપ સૌ સંયુક્ત રીતે માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહનું સ્વાગત અભિવાદન કરશો. આપણે પણ ખૂબ તાળીઓથી અને જયઘોષ, માં ભારતીના જયઘોષ સાથે આ વિધિમાં જોડાઈએ. Mayor Shri, deputy mayor Shri, standing committee chairman Shri, દંડક શ્રી, નેતાશ્રી અને પ્રભારી શ્રી સૌ સંયુક્ત રીતે માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રીશ્રીનું સ્વાગત અભિવાદન કરી રહ્યા છે. અને ત્યારબાદ આપ સૌને પુનઃ અનુરોધ કરીએ છીએ કે આપ સૌ સંયુક્ત રીતે આજના પ્રસંગે માનનીય મુખ્યમંત્રીશ્રીનું પણ સ્વાગત અભિવાદન કરશો. માનનીય mayor Shri, deputy mayor Shri, standing committee chairman Shri, દંડક શ્રી, નેતાશ્રી અને પ્રભારી શ્રી સૌ સંયુક્ત રીતે આજે માનનીય મુખ્યમંત્રીશ્રીનું પણ આજના પ્રસંગે આપણે અંતરની ઉર્મિઓથી સ્વાગત અભિવાદન કરીએ છીએ. ખૂબ ખૂબ સ્વાગત સાથે જ સર્વે માનવંતા મહાનુભાવોનું, સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, સંગઠનના આગેવાનો, હોદ્દેદારો, સર્વે આમંત્રિતો, કોર્પોરેશનના હોદ્દેદારો, સૌ કોઈનું સહર્ષ સ્વાગત છે. અને હવે ગુજરાતની પ્રગતિ યાત્રાને પોતાના સબળ અને સક્ષમ નેતૃત્વ થકી આગળ ધપાવી રહેલ ગુજરાતની ગતિ પ્રગતિ ઉન્નતિના સૂત્રધાર એવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવો આપણે સૌ ખૂબ ખૂબ તાળીઓથી સાદર આમંત્રિત કરીએ આપના સંબોધન માટે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આયોજિત તિરંગા યાત્રામાં શુભારંભ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, મારા સાથી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, શ્રી હર્ષભાઈ સંઘવી, સાંસદ શ્રી હસમુખભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક, સંગઠનના મહામંત્રી શ્રી રત્નાકરજી, પ્રદેશ મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ, મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, ઉપાધ્યક્ષ શ્રી ગોરધનભાઈ ઝડફિયા, શહેરના અધ્યક્ષ તથા ધારાસભ્ય શ્રી અમિતભાઈ શાહ, મારા સાથી ધારાસભ્ય શ્રી બાબુભાઈ પટેલ, શ્રી હર્ષદભાઈ પટેલ, શ્રી જીતેન્દ્રભાઈ પટેલ, deputy mayor Shri Jatinbhai Patel, standing chairman Shri Devangbhai Dani, પક્ષના નેતા શ્રી ગૌરાંગભાઈ પ્રજાપતિ, દંડક શ્રીમતી શીતલબેન ડાગા, રાષ્ટ્રીય પદાધિકારી શ્રી ક્લસ્ટર ઇન્ચાર્જ શ્રી કેસી પટેલ, સંગઠનના પ્રભારી Shri Sanjaybhai Patel, municipal commissioner Shri, collector Shri, police commissioner Shri, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વ નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશને મળેલી મહામૂલી આઝાદીનું ગૌરવગાન કરવા, આઝાદીના લડવૈયાઓના બલિદાનને યાદગાર બનાવવા માટે હર ઘર તિરંગા યાત્રાના અભિયાનને પ્રેરણા આપી છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં દેશનો આ અમૃતકાળ છે. બે હજાર સુડતાલીસમાં આપણે આઝાદીની શતાબ્દી ઉજવવાના છીએ. આઝાદી મેળવવા વીર ગતિ પામેલા આપણા રાષ્ટ્રભક્તોનું સન્માન સૌને સ્મરણ થાય તેવો આ દિવ્ય અવસર છે. આ વર્ષે તો દેશવાસીઓમાં અભિયાન માટે ખૂબ જ ઉત્સાહ અને ઉલ્લાસ જાગ્યો છે. આજે અમદાવાદમાં આપણા લોકલાડીલા સાંસદ અને કર્મઠ ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં આજે તિરંગા યાત્રા રાષ્ટ્રભક્તિ સભર.